માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. કાલ અમે હવે સંડેરી આવ્યા હતા, પણ પોણી વેકણ નહોતું આવ્યું, પણ અત્યારે આવીએ તો વેકણ તો ધમધોકાર પોણી ચાલુ થઈ ગયું હ. અમે તમને વિડીયોમાં બતાવીએ અને ઘણા બધા કમેન્ટો કરી કે સિદ્ધપુર પોણી આવ્યું, કેટલા આવ્યું, સિદ્ધપુર આવશે કે નહીં આવે. પણ આજ સિદ્ધપુર આવી જાય, કેમ કે આગળથી ચાર દરવાજા ખોલ્યા છે અને વેકણ તો પોણી ધમધોકાર હેડ અને પબ્લિકે બહુ જોવા આવી અને મેળા જેવી પબ્લિક. હવે ક્ષેત્રોમાં પાણી જતું રહ્યું એ ઠેઠ 1 કિલોમીટર આગળ.
1 કિલોમીટર આજુબાજુ, આ બાજુ પાણી અને આ બાજુ ક્ષેત્રમાં જેટલા
વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવીએ કેટલું ક્ષેત્રમાં પાણી ગયું.
વિડીયો આખું જોજો.
તમે પાણી બતાવીએ, જે અમે એકલા જ છીએ, તમે બધી અપડેટ આલે કે પાણી કેટલું હેડ અને પાણી તો હેડવાનું તો ખાસું હેડ અને હજી પાણી વધારે તો
હજી તો પાણી વધારે આગળ દરવાજા વધારે ખોલી લીધા, એ વિડીયો તમને બતાવશું. કેટલા પાણી આવે એ વિડીયો બતાવશું. સિદ્ધપુર પાણી પોકા તો એ વિડીયો બતાવી, વિડીયો આખું જોજો. સિદ્ધપુર તો આવી જ જા, આવી તો આવી જ જા. વિડીયોમાં બનાવી રહેજો, લાઈક કરજો,
તો લાઈક
શેર કરો,
ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને અમારા વિડીયોમાં સાથે જોડાયેલા રહેજો.
જોડાયેલા રહેજો, અપડેટ આલતા રહીએ. હવે તમને બતાવ્યું પોણી કેવું હેડ એ, એટલે વિડીયો આખું જોજો. આ જો મિત્રો, પોણી પણ જબ્બર હેડ હોય તો આ બાવળીઓમાં આજે આ બાજુમાં આટલું હેડ ને એવું ને એવું પાછું પેલું બાજુમાં હેડ. આ સંડેરી રોડ રહ્યો હમોડા વાળો, એરો રોડ હ. આ જો પોણી જબ્બર હેડ હ. અમે તમને રોડ પર જઈને બતાવીએ કે કેવું પોણી હેડ હ. અને પબ્લિક એ ઘણી બધી હોય તો પોણી હોય તો જબ્બર હેડ હ. આવું ને આવું પોણી પાછું પેલું બાજુમાં હેડ હ. એટલે પોણી તો વધારે હેડા છે. આગળથી કોઈક ચાર દરવાજા ખોલી દીધા ને હજી તો ખોલવાના વરસાદ આવે. એટલે કાલ અમે વિડીયોમાં કીધું હતું કે વરસાદ આવવાનો હોય, એટલે વરસાદ રાતે આવ્યો અને હજી તો આજ રાતે પાછો ફેરથી આવવાનો હોય. આ બધું વિડીયો બતાવીને ક્ષેત્રોમાં પાણી ભરાઈ ગયું એ વિડીયો તમને બતાવીએ, એટલે વિડીયો આખું જોજો. જો હવે તો પબ્લિક કેટલી આવી છે જોવા માટે નદી, જબ્બર પબ્લિક મેળા જેવું એટલે પાણી જબ્બર હેડા હોય તો.
આપણો સપોર્ટ.
આ જો પાણી હોય ખાલી આ હમોળા રોડ ઉપર હમોળાથી હંડેરી જે રોડ રહ્યો એના પર આ પાણી હેડે હાલ તો બધું ભરાઈ રહ્યું હોય કણ તો આખું જબ્બર પાણી હેડે. અને આ બાજુ તો બધું ક્ષેત્રોમાં પાણી ગયું હોય એ તમને બતાવીએ વિડીયોમાં. વિડીયો આખો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો પબ્લિક બહુ હોય, નદી ભરાઈને હેડવા માંડી હોય તો ઠેઠ પેલું બાજુમાંથી મોડીને આ બાજુ આખી નદી ભરાઈને હેડે. પબ્લિક જો કેટલી હોય, પબ્લિક એ બહુ હોય. પાણી જો આખો રોડ ભરાઈને હેડે, આખો રોડ ભરાઈને હેડે. 1 કિલોમીટર જેટલું છે આ બાજુ સટે ક્ષેત્રોમાં પાણી તો ફૂલ પાણી ચાલુ. હજી તો પાણી વધે જાય પાછું. હા, સિદ્ધપુર આવો તો વાર નહીં લાગે. સિદ્ધપુર બપોરે તો આવી જાય, કેમ કે આગળ ચાર દરવાજા જેટલા ખોલ્યા એટલે કોઈ કોઈ પાણી બહુ હેડે. સિદ્ધપુર હજી નજીક જ છે. કેટલું થાય સિદ્ધપુર? 3-4 4 કિલોમીટર એટલે આજ તો આવી જાય પાણી, 100% આવી જાય આજ તો પાણી. જો પાણી જેવું હેડા હોય તો ધમ ધોકાર હેડા પાણી તો જબ્બર પાણી હેડા. પાણી જેવું હેડા, જબ્બર હેડા.
પાણી તો જબર આવું નવું આખા રોડ ઉપર હેડા ભાવ ઠેડ આ ખૂણામાં ઠેડ પેલો બાજુ બધી હેડા. અરે પાણી જેવું હેડા ઠેડ આખા રોડ ઉપર હેડા. હજી તો વધે જાય બહુ પાણી. પબ્લિક એ બહુ જોવા આવી હોય છે. પબ્લિક તો જો ચેટલી બધી હે. પાણી તો જબ્બર હેડા. જો આવ નવું આખા રોડ ઉપર હેડા પાણી. તો અંદર આખી નદીમાં હેડા પાણી. એટલે સિદ્ધપુર આજ તો 100% આવી જ જા. આગળ આગળ જો હેડે લ્યા. આ બાજુ તો આ બાજુ જબ્બર પાણી હેડે. પાણી તો વધે જાય બાબુ. હજી તો રોડ ઉપર થઈને હેડવા માંડ્યું એટલે આખા રોડ ઉપર પબ્લિક એ બહુ જોવા આવી. રાત તો સિદ્ધપુર આવી જ જા પાણી 100% આવી જા. પાણી જેવું હેડા આખા રોડ ઉપર આવું આવું પાણી હેડા.
જો તમે ફૂલ પાણી હેડવાનું ચાલુ હોય.
આ સંડેસરી ગોમે હમોળાથી બાજુ સમોડા સંડેસરી બેના વચ્ચે પાણી હાર્યું હેડા. બધું ફૂલ પાણી હેડા. આખી નદી ભરાઈને હેડા એકદમ ધોકાર આવે. અને હજી તો બહુ વધવાનું પાણી, વરસાદ આવશે એટલા તો આખા રોડ ઉપર પાણી હેડા હોય તો. આ બાજુ મોડીને આ બાજુ
એક નંબર,
એક નંબર પાણી આખા રોડ ઉપર પાણી હેડા. આખા રોડ ઉપર ખેતરોમાં જતું.
આટલા તો મને ખેંચીને ભય નાખે ને એવું હોય ગયા.
સ્પીડ વધારે પાણી આગળ પહોંચી ગયો. ખેતરોમાં ભરાઈ ગયું એ તમને બતાવી વિડીયો. ખેતરોમાં બહુ વધારે પાણી આ તમે બતાવી વિડીયોમાં. ખેતરોમાં સિદ્ધપુરમાં તો આવી જ જા, 100% આવી જા, ફાઇનલ આવી જાય. કોઈ પાણી હેડતું ઓછું નહીં.
હવે તો સિદ્ધપુરમાં આવી જાય ને સીધા.
હવે તો સિદ્ધપુરમાં 100% આવી જાય.
સિદ્ધપુરમાં આવી જાય, તો ફાઇનલ આવી જાય. બધા કોમેન્ટ કરતા
કે સિદ્ધપુરમાં ચાણા આવશે, ચાણા આવશે, પણ સિદ્ધપુરમાં હવે આવી જ જા પાણી. પબ્લિક એ કોઈ ઓછી નહીં, મેળા જેવી પબ્લિક હોય. રાત સુધી નહોતું, કાલ હોજી કોઈ નહોતું, અત્યારે ભાવ ચાલુ થઈ ગયું.
પબ્લિકનો માહોલ તો જો ખાલી, ફૂલ પબ્લિક હે. પાણી એ જબ્બર હેડે, આ આખું ભરેલું.
બાઈક લઈને નીકળે એવું નહીં.
આ બાજુમાંથી મોડે ને આ બાજુમાંથી ફૂલ પાણી હે. તો બધા ગાડીઓ ધોવાય આવી જાય રોડ ઉપર, ગાડીઓ ધોવી અને પબ્લિક તો બહુ આવી.
આપણે તાર લાવી ને કે આપણી ગાડી ધોઈ નાખો.
હા તારા, હા, આપણી ગાડી લાયા તો ધોઈ કાઢત, મને લાયા નહીં, બાઇક લઈને આયા અમે.
બાઈક ઉપર બધા રસ્તામાં લઈ જતો હોય.
જબ્બર પાણી હેડે હોય.
આ જો આગળ જોઈ લો કેટલું પાણી આ જો તમે
પબ્લિક એ જેટલી હે. હા, તો બાઇક જાય, બાઇક દોરાઈ જાય જતો જતો તો. બધી પબ્લિક આજુબાજુની, સંડેસરીની, સમોડાની, આજુબાજુ ગામડાની, શિવપુરની બધી પબ્લિક ભેગી થઈ છે કે પાણી જબ્બર હેડે, પાણી જોવા માટે આવી છે. પાણી જબ્બર હેડે. હા, તો હોય કેવું હેડે એટલે હોય તો જબ્બર હેડે પાણી. તો આખા રોડ ઉપર આવું નવું પાણી હેડે. અજય ભાઈ, આવા પડવું હે? પાણી વધારે તો હેડે જતા રહી એવું હે, કોઈ ઊભું રહેવાતું નહીં.
બધા સબસ્ક્રાઈબર માટે વિડીયોની અપડેટ આવતા રહીએ તમે કે પાણી કેટલા કેટલે હેડે, પાણી હેડે તો બહુ અને પાણી આખા પટમાં ભરીને હેડે પાણી.
અપડેટ કોણ હાલ છે? આગળ તો જો, આગળ એટલે પબ્લિક વધારે. સંડેસરી કણ વધારવા માટે આયા છે, વધારવા માટે નદી. પબ્લિક કેટલી હે. આ નદી વધારવા માટે જો કાકો નારિયેળ લઈને. પબ્લિક તો કેટલી બધી આવી છે, ફૂલ પબ્લિક હે. નદી વધારવા માટે જો બધા નદી વધારવા માટે જોઈ, નદી વધારવા માટે જોઈએ કે નદી ફૂલ આવી છે ને ઘણા ટાઈમ ચડી આવી ને એના કારણે પબ્લિક કેટલી બધી છે, મેળા જેવું માહોલ છે. અમે નદીમાંથી એવી વિડિઓ ઉતારીને આ બાજુ થોડા આવ્યા છીએ અને એકણ તો ક્ષેત્રમાં બધું પાણી ભરાઈ ગયું હોય, એના કારણે આગળ પાણી નહોતું હેડતું. કોઈ ખેતર જોઈએ ને તો આખા ખેતર ભરાઈ ગયેલા એ બધા ક્ષેત્રમાં પાણી ઠેઠ ઉપર પહોંચી ગયું હોય, એટલે પાણી આગળ નહોતું હેડતું. જો આ બધું ખેતર છે, ક્ષેત્રમાં પાણી ભરાઈ જાય. પેલી ઝાર વાહી હે, એ ઝાર તો ડૂબાઈ ગઈ હે. આ બધું ક્ષેત્રમાં પાણી ભરવાનું હોય સંડેસરી. આ હમોળા મકવા રસ્તો રહ્યો, હમોળા મકુ જાય હ, એ બાજુ પાણી ઠેઠ આગળ સુધી ગયું હોય, ઠેઠ આગળ 1 કિલોમીટર સુધી આગળ પાણી ગયું હોય. એટલે પાણી કાલ હોય કારણ ખડી રીતું ક્ષેત્રમાં પાણી જીવતું, એટલા માટે આગળ હેડ્યું નતું, નકર શિવપુરમાં તો આવી જ જોત. હવે ખેતર ભરીને પાણી આગળ હેડવા માંડ્યું હોય. આ જો આ બધા ખેતર હી, આ નદી નહીં, ખેતર યાર બધા. આ ક્ષેત્રમાં પાણી ભરવાનું. અજય, જેવું પાણી ભરવાનું હોય?
આ બધા ક્ષેત્ર હજી નદી તો અંદર ખાસી છે, પણ નદીનો પાણી બધો આ નદીનું જે પાણી ને બધે એર્યું પાણી ભરાણું. હજી તો આગળ કિલોમીટર સુધી પાણી હે. અને પાણી એકડે હજી તો વધતું જાય, એકડે ઓછું નહીં કોઈ, એકડે એવું નહીં કે આટલો જ પાણી, આટલે પાણી વધી જાય. અને પાણી આટલે જેટલા આજુબાજુ ક્ષેત્ર બધા, એટલે બધા ક્ષેત્ર આટલા ભરાઈ જાય.
નદીનું ભરાઈ ગયું.
પછી આ ધોબલાથી નદી તો અંદર ખાસી અંદર.
હા, નદી તો ખાસી અંદર.
પાણી હજી આગળ ખાસું આગળ.
ખાસું આગળ. તો આ પોણી રાગે રાગે વધી જાય પોણી. આ ખેતર જ છે બધા આર્યા. આ ખેતર બધા વાયેલા છે.
વાયેલા જ છે.
આ વાયેલા છે ખેતર.
ખબર હો? વાયેલો એરંડા.
એરંડા બધું વાયેલું હતું ને ઝાર ને બધું, પણ પોણી ક્ષેત્રમાં ભરી ગયું. આ દેખાય જારે તો મોટી મોટી હતી, પણ જારે ડૂબાઈ ગઈ હાલ તો. એટલું પાણી થઈ ગયું.
ભરાઈ ગયું, પેલા કપા આમાં બધા ભરાઈ ગયા એના પર.
કપા વાયા ઓમાં એ પાણી થઈ ગયું. હજી તો ઠેઠ આગળ ઓમથી પેલો પોણી પેલું ઘર દેખાય એટલો બધી પોણી. આ બધું ક્ષેત્રમાં પાણી ફરી વળ્યું.
હવે ઉપર થઈને હવે પુલ ઉપર.
હવે પુલ ઉપરથી પાણી હેડવા માંડ્યું.
કાલ વાવા સુધી તો નતું હેડતું.
હા, કાલ હોજુ હોય પાણી ઓછું હતું, પણ આજ તો પાણી ભરાઈ ગયા બધા ખેતર, તમ તો આખા ખેતર ભરાઈ ગયા. તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે અમે આગળ જઈએ છીએ, મુક્તેશ્વર ડેમમાં કેટલું પાણી આવે એ બતાવીએ તમને. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને ખબર પડે કે પાણી કેટલું હેડે હ. અને બીજા બધા વિડીયો હી એમાં અંદર જોજો અને આગળ પાણી કેટલું પહોંચ્યું સિદ્ધપુરનો વિડીયો અમે બનાવીને મૂકશું. એ બધા વિડીયો મૂકીને ડેમમાં જઈએ, કેટલા દરવાજા ખોલ્યા એ તમને બતાવીએ અને આગળ પાણી કેટલું આવે એ તમને બતાવીએ. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.